આપત્તિ વ્યવસ્થાપન અંતર્ગત ત્વરિત રિસ્પોન્સ અને વિવિધ કચેરીઓના આંતરિક સંકલન સાથે મોક ડ્રીલ સંપન્ન. ઓપરેશન સિંદૂર અંતર્ગત નાગરિકોને સચેત રાખવાના હેતુથી અને આપત્તિની કોઈપણ પરિસ્થિતિમાં સજાગ રહી બનતી ત્વરાએ રિસ્પોન્ડ આપવાના હેતુથી રાજ્ય સરકાર દ્વારા ઓપરેશન શીલ્ડ અન્વયે સૂચના આપવામાં આવી હતી. હુમલાનો સંદેશ મળતાની સાથે જ fire brigade, SOG police, Amreli, Rajula police, 108, Rajula તાલુકા મામલતદાર શ્રી સહિતના અધિકારી અને કર્મયોગીઓ શ્રી તથા આપત્તિ વ્યવસ્થાપનના યુનિટની કર્મયોગી ટીમે તાત્કાલિક રિસ્પોન્ડ આપી રાહત બચાવ કામગીરી આરંભી હતી. જેના અંતર્ગત કોસ્ટગાર્ડના મોક ડ્રીલમાં ઈજા પામેલા જવાનોને ત્વરિત મેડિકલ સહાય આપી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. rajula તાલુકા મામલતદાર, SOG PIG Chaudhary, fire brigade 108 સહિતની સેવાના અધિકારી તેમજ કર્મયોગીઓ ફરજ પર ઉપસ્થિત રહ્યા હતા.